મુખ્યમંત્રીના નિવાસસ્થાને આજે ભાજપની સમીક્ષા બેઠક યોજાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીના પરિણામોની બેઠકમાં સમીક્ષા થશે. લોકસભા ચૂંટણીમાં ક્લીન સ્વીપની હેટ્રિકનું ભાજપનું સપનું રોળાયું છે. બનાસકાંઠા બેઠક પર ભાજપની હાર સહિતના મુદ્દાઓ પર આજે ખાસ બેઠકમાં સમીક્ષા કરાશે. બનાસકાંઠા, પાટણ, જામનગર અને સુરેન્દ્રનગર બેઠકો પર પક્ષ વિરોધી પ્રવૃત્તિ થયાના આક્ષેપોની ચર્ચા છે. આ ઉપરાંત વિધાનસભાની પેટા ચૂંટણીની પાંચ બેઠકોમાં પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ થઈ હોવાની ફરિયાદો ભાજપને મળી છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને સમીક્ષા બેઠકમાં હાજરી આપવા માટે આજે નેતાઓની શરૂઆત થઈ ચૂકી છે. ભાજપ બેઠકોને ઉમેદવારોને પણ બેઠકમાં બોલાવ્યા છે. તો ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, પ્રદેશ મહામંત્રી રજની પટેલ, સાંસદ વિનોદ ચાવડા મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચી ગયા છે. તમારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે, વધારે વિગતો આપશે હિતલ. હિતલ, અત્યારે જે બેઠકની શરૂઆત થઈ ચૂકી છે, બેઠક આ જે ચર્ચા માટે યોજાય છે, આ બેઠકમાં ખાસ કરીને એ મુદ્દા પર ચર્ચા થવાની છે કે જે પણ બેઠક ગુમાવી છે, ખાસ કરીને બનાસકાંઠા બેઠક, સાથે જ પાટણ છે, આ પ્રકારની ચારથી પાંચ બેઠકો છે જ્યાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ થઈ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. શું વધારે માહિતી છે આ મુદ્દે?
જી દરા, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપની એક પ્રણાલી રહી છે કે પરિણામમાં હારજીત થયા બાદ તેની સમીક્ષા કરવામાં આવે. એ અંતર્ગત લોકસભા ચૂંટણીમાં ભાજપનું સપનું હતું હેડ્રિક લગાવવાનું છવ્વીસે છવ્વીસ બેઠક માટે, પણ એ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાના કારણે એ શક્ય બન્યું નથી. આ ઉપરાંત જોવા જઈએ તો સમગ્ર ચૂંટણીમાં ભાજપે પ્રથમ લક્ષ્ય આપ્યો હતો દરેક બેઠક ઉપર પાંચ લાખની લીડ, એમાં પણ ક્યાંક ને ક્યાંક ભાજપને નિષ્ફળતા મળી છે. આ તમામ મુદ્દાઓને લઈને આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. સ્વાભાવિક છે કે પ્રથમ વખત એવું બન્યું છે કે ભાજપને પક્ષ વિરુદ્ધમાં પ્રવૃત્તિ થતી હોય એ લોકસભા ચૂંટણી દરમિયાન જોવા મળ્યું છે. તેના અનેક કારણો હોઈ શકે, તે કારણોની પણ સમીક્ષા કરાશે અને પક્ષ વિરુદ્ધ જેને કામગીરી કરી છે એ કામગીરીના પરિપ્રેક્ષમાં શિક્ષાત્મક પગલાં લેવા તો કેવા લેવા તેની પણ ચર્ચા થઈ શકે છે અને પોતાનો જે રિપોર્ટ છે એ કેન્દ્રીય મોવડી મંડળને મોકલી શકે છે ભાજપ. ખાસ કરીને જોવા જઈએ તો આ બેઠક ઘણા બધા હેતુસર મહત્વની છે, કારણ કે ગુજરાતમાં આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે જે કહી શકાય કે વિધાનસભા દીઠ દરેક જગ્યાએથી જે બૂથોમાંથી મતો મળ્યા છે એ મતોમાં ક્યાંક ને ક્યાંક ભાજપની ક્યાં હાર થઈ છે, ક્યાં જીત થઈ છે, કઈ જગ્યાએ કેટલા સરપ્લસ મતો મળ્યા છે. ખાસ કરીને મંત્રીઓને પણ જે જવાબદારી સોંપી હતી, મંત્રીઓના જે મત વિસ્તાર છે એ મત વિસ્તારમાં શું સ્થિતિ છે એ તમામ વિસ્તૃત ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે. ખાસ કરીને જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જે પ્રકારે પાંચ બેઠકોની પેટા ચૂંટણી હતી અને મોટાભાગની બેઠકોમાં સીધી રીતે જોવા જઈએ તો કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારોને ભાજપે ટિકિટ આપી હતી. તેમાં ભાજપના જ કેટલાક સિનિયર નેતાઓ દ્વારા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવામાં આવી હોવાની ફરિયાદો પણ ક્યાંક ને ક્યાંક ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. બનાસકાંઠા જેવી બેઠકમાં પણ જોવા જઈએ તો સીધી રીતે માત્ર ત્રીસ હજાર મતોની હારજીતથી ભાજપે આ બેઠક ગુમાવવી પડી છે. આવા અનેક મુદ્દાઓ છે જેની સમીક્ષા કરાશે. જવાબદાર આના માટે જવાબદારી કોણ? કારણ કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગઈકાલે નવસારીમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પોતાની જવાબદારી સ્વીકારી છે અને જે પ્રકારના પરિણામ આવ્યા છે એના માટે પોતે જવાબદાર છે, એ જવાબદારી સ્વીકારી છે. પણ સાચા અર્થમાં બેઠક વાઇઝ જોવા જઈએ તો કોણ જવાબદાર છે, કોની સામે પગલાં લેવા જોઈએ અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકા હોય, ત્યાં કઈ સ્થિતિ છે અને એ સ્થિતિમાં સુધારવા માટે શું કરી શકાય એનો વિસ્તૃત અહેવાલ ભાજપ દ્વારા તૈયાર કરવાની આ કવાયત હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ સાથે હવે વાત કરીએ, આ તરફ કોંગ્રેસ પણ યોજી રહ્યું છે પોતાની સમીક્ષા બેઠક.